વિડીયો અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં ટ્રેલર વેચવાનું છે. માત્ર ને માત્ર પંચ્યાસી હજારમાં ટ્રેલર વેચવાનું છે. અમુક જ ટાઈમની અંદર આ ટ્રેલર વેચાઈ જશે, તો વહેલી તકે તમે રમજાનભાઈનો કોન્ટેક કરજો અને ટ્રેલરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. ટ્રેલર ક્યાં જોવા મળશે, રમજાનભાઈના નંબર ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે રમઝાનભાઈને. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું, અંદાજે બે હજાર બારના મોડલનું આ ટ્રેલર છે. સારું ટ્રેલર છે, સાચવેલું છે, તળિયું ચોખ્ખું જોવા મળશે, સાઈડ પતરા સારા, જાજો સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં આખું ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રમઝાનભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ આગળ. વિડીયો પૂરો જોવાનો છે. બાકી ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે ટ્રેલરના, નવા જ નાખેલા છે. બાકી કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને ડોક્યુમેન્ટ જોવા નહીં મળે, કાગળિયા વગરનું આ ટ્રેલર છે અને કિંમત માત્ર પંચ્યાસી હજાર. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર. રમઝાનભાઈએ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો અમદાવાદ અને નળ સરોવર મેણ ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેલર લેવાનું હોય તો રમઝાનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની તમને નીચે જ નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમઝાનભાઈ નામ છે અને તેમના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.